હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો જો અત્યારે અમે જઈ રહ્યા છીએ બાલારામ મહાદેવજીના દર્શન કરવા માટે. તો જો અત્યારે હાલ લાઈવ લક્ઝરીમાં આવીએ અને અમે આવી ગયો બાલારામ. તો ફટાફટ લેડો નેચે જઈને આપણે તમને પણ દર્શન કરાવીએ બાલારામ મહાદેવનો. તો અમે આપણા અહીંયા બાલારામ મહાદેવ, લેડો ફટાફટ બધા ઉતરી જાઓ એટલે દર્શન કરવા જઈએ મહાદેવજીનો. ફટાફટ.
મારે તો
એ લેડો, હા લેડો. મહાદેવ, જય બાલા. ભગત ને કેમ ઉતાવળ કરી? હા,
ભગત ઉતાવળા હેડ્યા.
ઉતાવળ હેડ્યા. મારા વર્તિગત પૂછવું કેટલા પૈસા લે?
શું કરવું?
પૂછવું વર્તિગત. તો શ્રાવણ માસમાં જો અહીંયા બાલારામ બહુ મસ્ત એવો મેળો ભરાયો બાલારામ મહાદેવજી. તો અમે પણ આયા દર્શન કરવા આજે અને તમને પણ દર્શન કરાવીએ બાલારામ મહાદેવના. પેલું મંદિર હે પેલું છે હનુમાનજી ને મસ્ત મંદિર.
એ હનુમાનજી. હા, એ હનુમાનજી કેસરી નંદન.
કેસરી નંદન. ખરું ખરું. તમે એવું તમારી એક્સલો જતી રહી.
ના ના, હવે હવે આ ના, હેડવાનું તો તમે હારા હેડો.
ઓ
ઓહો, વાત સાચી. અમારે પેલી પાઘડીઓ આગળ દેખો, તમારા મનમાં બધા આગળ.
પાણી હોય તો જબર આવતું તો, આ તો અમુ ઓછું થયું.
હવે તો વધારે આવે.
ફૂલ આવ્યું તું.
તો અમે જો આપણે આવી ગયા બાલારામ મહાદેવજીના મંદિરે, તમે જોઈ શકો બહુ મસ્ત એવું આવેલું બાલારામ મહાદેવજીનું મંદિર તો બનાસ નદીના તટ ઉપર.
બનાસ નદીના પટે.
તો અમે આપણે જઈએ અંદર દર્શન.
કેટલા કિલો?
આ કેટલા કિલોનું બેલ જો?
હા, વજનદાર એકસો વીસ કિલો.
ના, એ વધાર વધેલું વધી કાઢ્યો. હમ
ખબર પડે
શું થયું? શું થયું? મને
હરિઓમ નમઃ શિવાય. હરિઓમ. હે બાલારામ. જો અહીંયા ગાયના મુખમાંથી પાણી પડે સીધું શિવલિંગ ઉપર, મહાદેવજીના ઉપર. આ પાણી કઈ જગ્યાથી આવે એ કોઈને ખબર નહીં, તમે જોઈ શકો. જો ચોવીસ કલાક કન્ટિન્યુ બારે માસ આ પાણી શિવલિંગ ઉપર પડે જાય. જો કઈ જગ્યાએથી પાણી આવે એ પણ કોઈને ખબર નહીં. આવું સત છે બાલારામ મહાદેવજીનું.
છબડી આ બાજુ, આ બાજુ.
જય બાલારામ. ભગત કે જ્યાં આ પાણી રહી ને ચોથી આવે ખબર નહીં કોઈને. આ પેલું શિવલિંગ ઉપર પડે જો, અરે બારે માસ ચાલુ ચાલુ હોય. હા, કન્ટિન્યુ. જય હરિઓમ જય. આ બાજુ ઓમ ઓમ ઓમ. લે એ લે યા લે લે લે. જો બહુ મસ્ત એવી દશામાની મૂર્તિઓ પાણીમાં પધરાયેલી જોઈ શકો તમે અહીંયા બાલારામમાં. તો બહુ મસ્ત એવું બાલારામ મહાદેવજીનું ધામ છે અને શિવલિંગમાં પાણી પણ કઈ જગ્યાએથી આવે એ કોઈને ખબર નહીં, ડાયરેક્ટ આપમેળે આવે. તો જો આ માતાજી બહુ મસ્ત એવું દશામાં પધરાવ પણ પબ્લિક અહીંયા આવે. લે હાલો પહેલું લે.
આ ભાઈ તો બે ગયા.
બોલે.
પ્રસાદ મળી ગયો, બાગની એ લઈ લીધી. હા, એકલા બે ગયા.
એ તો વધારે ખાઈ ગયા.
એવું
લે.
મિત્રો થઈ ગયા છે. સ્ટોક કરીને હેડ્યા. કેટલા ભર્યા?
એને તો પાંચ છ ખાઈ ગયા છે.
એક એક ગાડી મુદામ ગાલ્યો.
લે હાલો. યજ્ઞ કુંડ એ દશામાં પધરાયો. દશીબા, આ પાણી પીઓ. આ હા, આ શિવલિંગ ઉપરથી આવે પાણી, પીઓ
આ રહ્યું આ શિવલિંગ પર હા હા વાટકી નથી.
પીઓ પીઓ.
વાટકીથી ભરો, આ વાટકી. આમ હાથ આગળ હેડી તો
તો મંદિરના તો તમને દર્શન કરાય ને મંદિરની બાજુમાં એક્ઝેક્ટ જોવા બહુ મસ્ત એવું પાણી આવે. તમે જોઈએ કો આગળથી ધરોઈ બાજુથી આવતું લાગે અને પાણી હાલ લાઈવ ચાલુ જ પણ છે. બહુ સુંદર એવો નજારો બાલારામનો.
કાકા, ઓડી લીધી ખું?
બે બાળકોને એકને જેસીબી અને આનું શું કહેવાય તમને ખબર?
હા, એકને જેસીબી જી થાર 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 થાર.
એ થાર.
મોદીના બે હજાર માંથી જ લીધું.
એવું બે હજાર નો હપ્તો આવ્યો એમાંથી. ખરું ખરું.
એ રમકડો લેવા માટે જ આલ્યો એમ.
હા, આ મને ઉધડું આલ્યું શું? આ બોલ બોલ કરાય ને જો ને ખરા બપોરે રાત દાડો. લેવું નહીં કાકા કોઈ?
ના ભાઈ, હવે તો કોઈ લેવું નહીં.
ભાઈ,
હવે કોઈ લેવું જ લ્યો.
આ પાવભાજી હલાવાનું લઈ લ્યો કે
આદુ ગાહવાનું લેવું નહીં?
લઈ લ્યો.
આદુ ગાહવાનું.